સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાની સબજેલના બેરક નંબર એકમાંથી અમદાવાદ શહેરના કેદીઓ પાસેથી બે મોબાઈલ ફોન ઝડપાયા હતા. તો જેલ પ્રતિબંધિત ફોન પાસે રાખીને પોલીસથી છુપી રીતે વાતો કરનારા ત્રણ શખ્સ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. સાથે જ મોબાઈલ ફોનથી જેલ બહાર કોની સાથે વાત કરતા હતા તે અંગે આ તપાસ હાથ ધરવામાં આવી છે. લીંબડી તાલુકાની સબજેલ પ્રતિબંધિત વસ્તુઓ રાખવા માટે ભૂતકાળમાં બદનામ થઈ ચૂકી છે. તો ભૂતકાળમાં લીંબડી તાલુકાની સબજેલમાંથી અનેકવાર જેલ પ્રતિબંધિત વસ્તુઓ પકડાઈ ચૂકી છે. ત્યારે સબજેલમાં ગાર્ડ તરીકે ફરજ બજાવતા છગનભાઈ ગમારા, જે આર પટેલ, વિરેન્દ્રસિંહ ઝાલા સહિત પોલીસ કર્મીઓ હાજર હતા. ત્યારે બેરેક નંબર એકમાં કેદીઓ મોબાઈલ ફોન ઉપર વાત કરતા હોવાની શંકા ગઈ હતી. તો પોલીસ જવાનોએ બેરેક નંબર એકમાં તપાસ કરી અમદાવાદ કસ્બા પાર્ક ફતેવાડી કેનાલ નજીક જુહાપુરા વિસ્તારમાં રહેતા મોહમ્મદ ઇમરાન મોહમ્મદ અખ્તર સૈયદ તથા અમદાવાદ શહેરના ધાણી લીમડામાં એકતાનગર રહેતા અનવર અબ્દુલ ખાન પઠાણ પાસેથી બે મોબાઈલ ફોન ઝડપી લેવાયા હતા. તો સાથે બંને આરોપી પાસે મોબાઈલ ફોન હોવાની વાત જાણવા છતાં પોલીસને જાણ નહીં કરનાર બેરેક નંબર એકમાં રહેતા આરોપી માઝીદ મેદાદ ખાન પઠાણ સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. સાથે જ આરોપીઓ મોબાઈલ ફોનથી જેલની બહાર કોની સાથે વાત કરતા હતા તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.